નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદની ડીવી પરખાણી શાળાના શાળામાં બેગલેસ ડે અંતર્ગત વિવિધ કચેરીઓની મુલાકાત વિદ્યાર્થીઓને કરાવી. શ્રી ડીવી પરખાણી પેસેન્ટર શાળા નંબર સાત હળવદના બાળકોનો સર્વાંગી વિકાસ થાય તે માટે શિક્ષણની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ જેવી કે વિવિધ સ્પર્ધાઓ, ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, રમતગમત, ગણિત મહોત્સવ, બાલસભા, વિવિધ દિવસની ઉજવણીઓ, પ્રવાસ પર્યટન શિબિર અને બેગલેસ ડે અંતર્ગત વિવિધ સ્થળોની મુલાકાત દ્વારા પ્રત્યક્ષ શિક્ષણ આપવામાં આવે છે. તારીખ પાંચ એક બે હજાર ચોવીસના શુક્રવારે બેગલેસ ડે અંતર્ગત માર્કેટિંગ યાર્ડ, મામલતદાર કચેરી, પોલીસ સ્ટેશન, તાલુકા પંચાયત અને તાલુકા ન્યાયાલય કોર્ટ હળવદની મુલાકાતમાં શાળાની ધોરણ છ થી આઠની એકસો ચોત્રીસ દીકરીઓએ ભાગ લીધો. તાલુકા કોર્ટના માનનીય જજ સાહેબ શ્રીઓએ બાળકોને કોર્ટની કાર્યવાહીથી માહિતગાર કર્યા. માર્કેટિંગ યાર્ડની જાહેર હરાજીની પ્રત્યક્ષ કામગીરી બતાવવામાં આવી. વેપારીઓએ અને સમિતિના સેક્રેટરી સાહેબશ્રીએ પ્રશ્નોત્તરી દ્વારા યાર્ડની સંપૂર્ણ કામગીરી સમજાવી. પોલીસ સ્ટેશનમાં પોલીસ દ્વારા થતી કામગીરીની સંપૂર્ણ માહિતી આપવામાં આવી. વિવિધ પ્રકારના હથિયાર રૂબરૂ બતાવી તેની ક્ષમતા અને કાર્યની તેમજ દીકરીઓએ સ્વરક્ષણ કેવી રીતે કરવું તેની માહિતી આપવામાં આવી. શાળાના આચાર્ય શ્રી અનિલભાઈ પટેલ, શાળાના શિક્ષક શ્રી અશોકભાઈ લખતરિયા, પ્રકાશભાઈ દસાડિયા, પંકજભાઈ લકુમ, મહેશભાઈ, પુષ્પાબેન અને રીનાબેન બાળકોની સાથે રહી વ્યવસ્થા કરવામાં આવી. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.